કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, શિયાળાની ઠંડીમાં જો તમારે ખાંડ કે ગોળ વગરની કોઈ મીઠાઈ બનાવવી હોય તો આ રીતે ખજૂરના લાડુ બનાવી શકાય, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી અને ફટાફટ બની પણ જાય છે અને માત્ર એક જ ચમચી ઘીમાં આ લાડુ બની જાય છે. જો તમારાથી સિંગદાણા અને તલની ચીકી ના બનતી હોય તો તમે આ રીતે ખજૂરના લાડુ બનાવી શકો. તો ચાલો બનાવીએ ખજૂરના લાડુ. ખજૂરના લાડુ બનાવવા માટે અડધો કપ સફેદ તલ લીધા છે. એને કડાઈમાં આ રીતે કોરા જ શેકી લેશું. તલને આપણે ધીમા તાપે જ શેકવાના છે. તલનો બહુ કલર ચેન્જ થાય એટલા બધા શેકવાના નથી. તલ થોડા થોડા શેકાય અને તલ ફૂટવા લાગે એટલે આપણે ગેસને બંધ કરશું અને તલને એક બોલમાં કાઢી લેશું. તલ શેકાઈ જાય એટલે તલને આપણે સાઈડમાં રાખશું. પછી એક કડાઈમાં આપણે મોટી એક ચમચી જેટલું ઘી લેશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે આ બદામ લીધી છે. બદામને આપણે ઘીમાં શેકી લેશું. અત્યારે મેં ડ્રાયફ્રૂટમાં ખાલી બદામ જ લીધી છે. તમે તમારી પસંદ પ્રમાણે બધા જ Dry Fruit લઈ શકો. કાજુ, બદામ, અખરોટ, પિસ્તા બધા જ Dry Fruit નાખી શકાય. આપણી બદામ શેકાય છે ત્યાં સુધીમાં આ મેં અડધો કપ જેટલા સિંગદાણા લીધા છે, જેને મેં શેકી અને ફોતરી ઉખાડીને રાખ્યા છે. આ સિંગદાણાને પણ આપણે સાઈડમાં રાખશું. હવે આપણી બદામ શેકાઈ ગઈ છે. આ રીતે બદામનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકવાની છે. હવે આપણે આ બદામને પણ એક બોલમાં કાઢી લેશું અને બદામને પણ સાઈડમાં રાખશું. હવે આપણે ખજૂરના લાડુ બનાવવા માટે બધી સામગ્રી જોઈ લઈએ. આ મેં 500 ગ્રામ કાળો પોચો ખજૂર આવે એ લીધો છે, એમાંથી ઠળિયા કાઢીને રાખ્યો છે. આ અડધો કપ સફેદ તલ લીધા છે, જેને આપણે શેકીને રાખ્યા છે. આ અડધો કપ સિંગદાણા છે, એને પણ મેં શેકી અને ફોતરી ઉખેડીને રાખ્યા છે. આ બદામને પણ આપણે ઘીમાં શેકીને રાખી છે અને થોડો સૂકા નાળિયેરનો ભૂકો લીધો છે. હવે આપણે તલ, સિંગદાણા અને બદામને મિક્સરમાં દરદરા પીસી લેશું. એનો ફાઇન પાવડર કરવાનો નથી, થોડા દરદરા રાખવાના છે. પછી આપણે જે ખજૂરમાંથી ઠળિયા કાઢીને રાખ્યા હતા એને જે ઘીમાં આપણે બદામ શેકી હતી એ એક ચમચી ઘીમાં જ આપણે આ ખજૂરને સાતળી લેશું. આપણે ખજૂરને ધીમા તાપે જ સાતળશું. આ મેં એકદમ પોચો કાળો ખજૂર આવે એ લીધો છે. જો તમારો ખજૂર થોડો પણ કડક હોય તો તમારે ખજૂરના નાના નાના ટુકડા કરી અને પછી સાતળવો. જો આ રીતે પોચો ખજૂર હશે તો આખો પણ સરસ સંતળાઈ અને મેશ થઈ જશે.
મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મિત્રો, જો તમે ખાંડ કે ગોળ વગરની અને ઓછા ઘીવાળી મીઠાઈ પસંદ કરતા હોય તો તમારા માટે ખજૂરના લાડુ બેસ્ટ છે. ખજૂરના લાડુ હેલ્ધી તો છે જ, સાથે સાથે ટેસ્ટી પણ એટલા જ બનશે. જો તમે આ રીતે ખજૂરના લાડુ બનાવી ટેસ્ટ કરશો તો તમે વારંવાર બનાવશો. હવે આપણો ખજૂર ઘીમાં શેકાઈ અને સરસ મેશ થઈ ગયો છે. આ રીતે સરસ લચકા જેવો થઈ જાય અને બધો ખજૂર એકી સાથે આવવા લાગે ત્યાં સુધી આપણે એને ઘીમાં સાતળવાનો છે. હવે આપણો ખજૂર સંતળાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કર્યા પછી આપણે જે બદામને ઘીમાં સાતળીને રાખી હતી એનો મેં આ રીતે અધકચરો ભૂકો કરી લીધો છે, સાવ પાવડર નથી કર્યો. એને આપણે આમાં એડ કરશું. પછી આપણે જે તલને શેકીને રાખ્યા હતા એને પણ મિક્સરમાં મેં આ રીતે દરદરા પીસી લીધા છે, એને પણ આપણે એમાં એડ કરશું. શેકેલા સિંગદાણાને પણ આ રીતે દરદરો ભૂકો કરી લીધો છે, સાવ પાવડર કરવાનો નથી, એને પણ આપણે આમાં એડ કરશું. હવે આપણે આ બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું. અત્યારે આપણો ગેસ બંધ જ છે. ગેસ બંધ કર્યા પછી જ આપણે આ બધી વસ્તુ એડ કરવાની છે અને બરાબર મિક્સ કરવાની છે. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે આપણે ખજૂર સાથે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે આમાંથી ખજૂરના લાડુ વાળી લેશું. બનાવેલા મિશ્રણમાંથી આપણે થોડું મિશ્રણ લેશું અને આ રીતે ગોળ ગોળ લાડુ બનાવી લેશું. તમારે જેવડી સાઇઝના લાડુ બનાવવા હોય એ રીતે ગોળ લાડુ બનાવવા. આ રીતે ગોળ લાડુ વાળી અને આપણે જે સૂકા નાળિયેરનો ભૂકો લીધો હતો એમાં આ લાડુને આપણે રગદોળી લેશું. આ રીતે આપણે ખજૂરના લાડુ તૈયાર કરી લેશું. એ જ રીતે ફરીથી આપણે જેવડી સાઇઝનો લાડુ વાળવો હોય એટલું મિશ્રણ હાથમાં લઈ આ રીતે ગોળ લાડુ વાળી અને ફરીથી આપણે નાળિયેરના ભૂકામાં રગદોળી લેશું. આ રીતે બધા જ લાડુ વાળી લેશું. તો તૈયાર છે આપણા ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી ખજૂરના લાડુ. મિત્રો, આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.